ખબરોમાં આગળ વધીએ તો આવનાર બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી Yatradham Ambaji ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજનાર છે. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ માતાજીના દર્શનાર્થે આવવાના છે. હવે ભાદરવી પૂનમના મહામેળામાં ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોની સુવિધાને ધ્યાને રાખીને વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવાઈ છે. હાલમાં Yatradham Ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાને ધ્યાને રાખીને વહીવટી તંત્ર કામે લાગ્યું છે. ત્યારે માતાજીના દર્શને આવતા યાત્રિકો માટે અંબાજી માતા ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. યાત્રિકો માટે વિકાસ વિકા વિસામાં ટોયલેટ, પીવાના પાણી, ભોજન વ્યવસ્થા પણ કરાશે. તો અંબાજીમાં ત્રણસો કરતાં વધુ કેમેરા પણ મેળાની નિગરાની માટે લગાવવામાં આવી રહ્યા છે. ત્રીસ કરતાં વધુ પાર્કિંગ પ્લોટ પણ બનાવવામાં આવશે, જેથી તમામ સુખ સુવિધા યાત્રિકોને મળી રહે તેના માટે તંત્ર ખડે પગે હાલથી જ તમામ તૈયારી પૂર્ણ કરવામાં લાગી ગયું છે અને માતાજીના દર્શન કરવામાં લાખો પદયાત્રિકો આવે છે. ત્યારે અંબાજી મંદિર દ્વારા અંબાજીથી એકવીસ કિલોમીટર સુધી આખા ભાદરવી પૂનમ મહામેળાનું ત્રણ કરોડ રૂપિયાનું વીમા કવચ પણ લેવામાં આવ્યું છે.
આગામી બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થશે. એમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પદયાત્રા કરીને આવશે, તો આ માઈ ભક્તોની સગવડ સચવાય, કોઈને કંઈ તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા અને યાત્રાધામ બોર્ડ દ્વારા પૂરતી તૈયારીઓ થઈ ગઈ છે અને હાલ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. યાત્રિકો માટે વિસામા, ટોયલેટ્સ, પીવાના પાણીના પીવાના પાણી માટેની સગવડ, ડ્રિંકિંગ વોટર માટેની સગવડ અને એમના નિઃશુલ્ક અંબાજી વિસ્તારમાં ત્રણેક જગ્યાએ મંદિર તરફથી નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ આપણે થશે. એમાં કેટલ આમાં દાતાઓનો પણ અમને સહયોગ મળવાનો છે. આ રીતે ભોજનની વ્યવસ્થા પણ કરી છે અને તમામ જગ્યાએ એમની. અને આ વખતે આપણે અંબાજીમાં લગભગ સાડા ત્રણસો સીસીટીવી કેમેરા આપણે મૂકીશું નિગરાની માટે. સાડા ત્રણસો કેમેરા, એલઈડી આખા અંબાજીમાં લગભગ બાર તેર મોટી એલઈડીઝ મૂકવામાં આવશે, એટલે લોકોને એના લાભ મળે એના લાઈવ સ્ટ્રીમિંગનો. આ સિવાય આખા અંબાજીમાં જે દર વખતે આપણે સાઉન્ડ સિસ્ટમ કે આખા અંબાજીને સાંકળી લેતી સાઉન્ડ સિસ્ટમનું પણ આપણે આયોજન કરવાના છીએ. ત્રીસેક જેટલા પાર્કિંગ પ્લોટ આપણે અંબાજી આઉટસાઇડ, અંબાજીની નજીકમાં બનાવેલા છે, અડાદ રોડ અડાદ રોડ અને દાતા રોડ ઉપર. એ ત્રીસે ત્રીસ પાર્કિંગ પ્લોટમાં પણ ટોયલેટ્સ, પીવાનું પાણી, C C T V camera, public sound system એ તમામ વસ્તુ હશે. આમ કોઈને કંઈ તકલીફ ન પડે એ માટે પૂરતી તૈયારી સરકાર દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ છે.